ઉનાળો આવે એટલે પાણીની પારાયણ શરૂ થઈ જાય છે. ખાસ કરીને છેવાડાના ગ્રામ્ય વિસ્તારમાં પાણી માટે દૂર દૂર સુધી લોકોએ વલખા મારવા પડે છે. ગીર સોમનાથના તાલાલામાં પણ આવી જ હાલત જોવા મળી રહી છે, જ્યાં પાંચ ગામના લોકો માટે પાણી માટે ઠેર ઠેર ભટકી રહ્યા છે.
આજે વીસ વર્ષથી એકને એક પ્રશ્ન પાણીનો છે. અત્યારે પાણી દોઢ મહિનાથી સદંતર તળમાં જ પાણી નથી એમ. અત્યારે ગામ સવારના પાંચ વાગ્યાના વહેલા ઉઠીને બાજુના ખેતરે કિલોમીટર દોઢ દોઢ કિલોમીટર હાલીને જાય છે. બીજો કોઈ પાણીનો વિકલ્પ જ નથી. હા, રજૂઆત કરી છે, પણ એવું કહે છે કે નર્મદાનું કામ ચાલુ છે, ચાલુ થાય પછી તમને પાણી આપશો. અમારા માટે કાયમી ઉકેલ પાણીનો નર્મદાનો નથી. અમારા માટે કાયમી ઉકેલ બાજુનું ગામ અહીંયા છ કિલોમીટર પાણી કોઠા છે, ત્યાં જૂથ યોજના થાય પાણીની તો પાંચ ગામને પાણીનો ફાયદો થાય એમ છે. જમાલપરા પેલું ગામ આવે છે, પછી રાયડી આવે છે, સેમડિયા છે, ટીખોર છે અને ગુંદાળા છે. આ જૂથ યોજનાનું પાણી આવે તો જ કાયમી ઉકેલ, બાકી પાણીનો ઉકેલ નથી.
પાણી આ બેડું લઈને વાડીઓમાં ભરવા જઈએ તો વાડીઓમાંથી પાછા અમને બેડા લઈને કાઢે કે તમે પાણી ભરવા આવો માં કે હવે અમારા ઢોર ને તરસા રહે છે, તો અમારે કેવી રીતનું અહીંયા જવું? હવે પાણી દેવાની માગણી. પાણી અમને બે દિનની અંદરમાં પાણી ગયો, આ પરબ છે તો આ બધીને વાડ્યું હોય તો કેવી રીતનું અમારે પાણી ક્યાંથી લાવવું?
તાલાલા તાલુકાના છેવાડાના પાંચ ગામના બાર હજારથી વધુ લોકો પીવાના પાણી માટે ભટકી રહ્યા છે. ગામ લોકોને પાણી માટે એક ગામથી બીજે ગામ જવું પડી રહ્યું છે. ખેડૂતો પણ ખેતીકામ છોડીને પાણીની શોધમાં વાડી વિસ્તારમાં ભટકે છે. પીખોર, ગુંદાળા, રામપરા, સેમળિયા અને રાયડી ગામમાં લોકો પાણીની તંગીથી એટલા પરેશાન છે. ગ્રામજનો દ્વારા તંત્ર પાસે પાણીની માંગ કરવામાં આવી તેમ છતાં પ્રશાસન આંખ આડા કાન કરીને બેસ્યું છે. પાણી માટે ટેન્કર સુદ્ધાની કોઈ વ્યવસ્થા નથી કરવામાં આવી.
મારું તંત્રને કહેવું એવું છે કે અમારા ગામની અંદર જેમ બને વહેલી તકે પાણીના ટેન્કર મંજૂર કરે તો અમારા ગામમાં થોડી ઘણી પાણીની સમસ્યા હલ થાય. બાકી સ્વાભાવિક છે કે અમારા ગામના તળની અંદર પણ પાંચસો ફૂટ બોર કર્યા છતાં પણ પાણી નથી, જેથી કરીને કોઈનો વાંક ન કાઢતા તંત્ર કોઈ એવા પગલાં લે કે અમને દર વર્ષે પાણીની સમસ્યામાંથી બહાર કાઢે.
કૂવામાંથી પાણી વહી ગયું છે. એક બોર ગયા વર્ષે કરેલો એમાંય પાણી વહી ગયું, આ વર્ષે એક બોર કર્યો એમાંય પાણી વહી ગયું છે. એટલે અત્યારે હાલ કોઈ વ્યવસ્થા નથી. આજુબાજુની વાડીઓ ખેતરોમાંથી જે લોકો છે વહેલા ઉઠીને પાણી ભરવા જાય, ખેત મજૂરનું ગામ હોય, બાકીના લોકોને ખેતીવાડી કે મજૂરીએ જવાનું હોય, પાછા આજના આવે વહેલા મોડા ત્યારે થોડી ઘણી વ્યવસ્થા કરે. અત્યારે સરકાર પક્ષે તાત્કાલિક એ માંગણી છે કે અત્યારે હાલના ધોરણે તાત્કાલિક ટેન્કરની વ્યવસ્થા કરી દે, જેથી કરીને જે હાલ જે પ્રશ્ન ઊભો થયો છે એનું નિરાકરણ આવે.
ગામમાં કુદરતી પાણીના સ્ત્રોત ખૂટી ગયા છે. રઝળપાટ દરમિયાન ક્યારે કોઈ પાણી ભરવા દે તો ક્યારે કોઈ ન પણ ભરવા દે તેવી સ્થિતિનો ગ્રામજનો સામનો કરી રહ્યા છે. ઉનાળાની શરૂઆતમાં જ પાણીની પળોજણ શરૂ થઈ ગઈ. તંત્ર દ્વારા પાણીની કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ન કરવામાં આવી, જેને લઈને હવે લોકો ઉગ્ર માંગ કરી રહ્યા છે કે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરાય.
આજુબાજુની વાડીઓમાં જાય છે તો વાડીઓમાં પાણી હોતું નથી, એટલે ક્યારેક બે ફેરા ભરી શકે બાઈઓ અને ઘરકામમાંથી નવરી ન થાય. જ્યારે ડંકીમાં પાણી છે તો ડંકીમાં પાણીનો વારો આવતો નથી, દિવસમાં એક બે ફેરા માંડ ભરી શકે છે. વાસમાંનો ઘરે ઘરે નળ છે પણ કૂવામાં જ પાણી હોતું નથી, બરાબર? તો નળમાં એને અઠવાડિયે એકાદી વખત પાણી આવે છે.
ત્રણ ત્રણ ચાર ચાર દિવસથી પાણી આવતું નથી. આજુબાજુમાં કુવા હાથા નથી તો અમારે પાણી ક્યાં લેવા જવું? કુવે જઈએ પણ કુવામાં પાણી જ નથી, તો કાર આજુબાજુમાં નથી.